હલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 14 જૂન 2025 ને શનિવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે 831 રૂપિયાથી લઈ 1461 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1091 રૂપિયાથી લઈ 1921 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 621 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 581 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 700 રૂપિયાથી લઈ 1041 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 996 રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1121 રૂપિયાથી લઈ 1121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1121 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 911 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 751 રૂપિયાથી લઈ 861 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 846 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 1341 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા.
હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે 571 રૂપિયાથી લઈ 571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 571 રૂપિયા. હવે જોઈએ ચોરા અને ચોરી. ચોરા અને ચોરીના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 951 રૂપિયાથી લઈ 1341 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1241 રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 551 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 900 રૂપિયાથી લઈ 1116 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 2551 રૂપિયાથી લઈ 1541 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1411 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 351 રૂપિયાથી લઈ 461 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 431 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 831 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 631 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 351 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે એ 100 રૂપિયાથી લઈ 222 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 208 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે 86 રૂપિયાથી લઈ 266 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 161 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 251 રૂપિયાથી લઈ 1701 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા પટ્ટો. સૂકા મરચાં પટ્ટાના જે ભાવ છે 451 રૂપિયાથી લઈ 1001 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 801 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1471 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા.
હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1261 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1121 રૂપિયાથી લઈ 1121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1121 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 1500 રૂપિયાથી લઈ 3901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3101 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 2401 રૂપિયાથી લઈ 3951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3551 રૂપિયા. હવે જોઈએ તલ કાળા. કાળા તલના જે ભાવ છે 1551 રૂપિયાથી લઈ 3201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2500 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 2091 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1851 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 926 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2551 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે 850 રૂપિયાથી લઈ 1331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1161 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1400 રૂપિયાથી લઈ 1901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1631 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 741 રૂપિયાથી લઈ 1481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1076 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 861 રૂપિયાથી લઈ 1671 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1056 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1131 રૂપિયાથી લઈ 1631 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1606 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 492 રૂપિયાથી લઈ 564 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 510 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 460 રૂપિયાથી લઈ 510 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 502 રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે એ દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા